મમ્મી, હવે દિવાળી વહી ગઈ, હવે શું કરવું? કંટાળો આવે છે. કંટાળો આવે તો હું શું કરું? મને કંટાળો આવે છે બટા. દિવાળી નહીં, જો નવરાત્રી ગઈ, ગણેશ ઉત્સવ ગયો, ધનતેરસ ગઈ, કાળી ચૌદશ ગઈ, દિવાળી ગઈ, ધોકોય ગયો, પડવો ગયો, ભાઈબીજ ગઈ, બધા ઉત્સવ પૂરા થઈ ગયા. આજ તો હવાની નવરી થઈ ગઈ, કાંઈ કામે છે નહીં, મને એટલો કંટાળો આવે છે, પણ હવે કેવું કોને? બેટા, તને ને મને બેને કંટાળો આવે, આપણી બે વાતો કરીએ, પણ આમ જો તાર પપ્પા આપણી વાતમાં ધ્યાન દે છે? નકરું ફોનમાં જોયા જોઈ કર્યા છે, નકરા મેસેજ જ કરે છે. તમને કહું જીગર, સાંભળો છો કે નહીં?
બધુંય સાંભળું છું, મા દીકરો જે વાતો કરો છો ને ઈ.
તો કેમ કઈ વચ્ચે બોલતા નથી? નકરું ફોનમાં જોઈ જોઈ કરો છો.
હું બોલું? હું દિવાળી પેલા કીધું જ તું, હાલો ગામડે વિયા જાય, તો તઈ તારે જાવું નહોતું ગામડે, ભીં પડતી હતી. ગામડે ગયા હોત તો કંટાળો આવત. અત્યારે તમે બે મા દીકરો જે વાત કરો છો ને, તમે હું કહેવા માંગો છો ને મને બધી ખબર છે.
હું તમને ખબર છે? હું એમ કહેવા માંગી છું, કયો તો?
મને બધી તમારી ખબર જ છે. તમે એ કહેવા માંગો છો કે હવે આપણે ક્યાંક રખડવા જાય, ફરવા જાય. મને નો તમારી ખબર હોય?
મેં છે ને કાંઈ ફરવાનું નામ નથી લીધું, તમે ખોટું વિચારો તો. આ તો ચિંટુ એમ કહેતો હતો કે મમ્મી કંટાળો આવે છે, તો મને કંટાળો આવે છે, ક્યાં જાવું કંટાળો આવે તો?
કંટાળો આવે તો રહ્યો ઘેરે, હું તો શું કરવાનો એમાં? મેં તો કીધું તું દિવાળી પહેલા, હાલો ટિકિટ લખાવીને ગામડે વહી જાય. જો ગામડે ગયા હોત ને તો કાંઈ કંટાળો ન આવત.
પપ્પા, મેં તો કીધું જ તું હો ગામડે જવાનું, મેં કાંઈ ના નહોતી પાડી. મને તો બહુ મજા આવે વાડીએ જવાની.
બેટા, તને વાડીએ જવાની મજા આવે, પણ તાર માને વાડીએ જવાનો કંટાળો આવે એનું શું કરવું? એને જ ભીં પડતી હતી એટલે તો ના પાડી.
ના જ પાડે ને ગામડે જવાની. કેટલું જ અમારે કામ ઢવડવું પડે છે તમને ખબર છે? 10 મકાન બાંધીને બેસી ગયા છો, 10 મકાનના કચરા પોતા કરવા, કેવડી એની ઓસરી, કેવડું તમારું ફળિયું, અને 5 તો ડોબા બાંધ્યા છે, ઢોર બાંધ્યા છે, એનું કોણ કરે? ન્યા જાવ એટલે હસોડી નવરી નથી રહેતી. સવારથી હાંજ લગી નકરું કામ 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 જ. તોય ટાઈમ વધે તો પાછા એમ કે હાલો વાડીએ જાવ, વાડીએ જઈને કામ કરવાનું. તમારા બા પાછા સવારે 4 વાગે ને ત્યાં ઠપકારે, એ જીગુ વહુ 4 વાગી ગયા, ઉઠો ને હવે, જીગુ વહુ 4 વાગી ગયા, ઉઠાડો ને હવે, કે હુવાય નથી દેતા.
હુવાય ક્યાંથી દે? તે તો જોવા આવ્યા ને પરબારું કહેતા હતા કેટલા મકાન છે ને કેટલી જમીન છે ને ખેતી નોત કરવી ને ગામડે નોત રહેવું તો એટલા બધા મકાન ગોઈતા હું કામે? એક બે મકાન વાળો છોકરો ન ગોતાય? એક બે મકાન વાળો છોકરો ગોયતો તો આટલું બધું કામ ન ઢવડવું પડે. તઈ તો બહુ વખાણ કરતા હતા, વાહ મારા હારાને ને એને તો એક લાઈનમાં 10 મકાન હો, કેવડું તો ફળિયું, ટ્રેક્ટર, આટલા વીઘા જમીન, તઈ તો સારું લાગતું હતું. ને અત્યારે 5 દી દિવાળીએ જવું પડે તોય ભીં પડે છે. અને મારા મા બાપ કામ કરે છે, તારે અહીંયા નવરું બેવાનું ન હોય, તારે કામ કરવું જ પડે ગામડે ગયા હોય ને તો.
જોવા આવ્યા ને તે કહેતા હતા કે 10 મકાન છે ને આટલી જમીન છે ને, તે તો તમે એમ કહેતા હતા. મારા પપ્પાને જ કીધું હતું તમારા પપ્પાએ કે તમારી દીકરીને કામ તો કરવું જ નહીં પડે, વાડીએ તો અમે બધું વાવવા જ દઈ દઈએ છીએ, અમારી વાડીએ 15-15 તો મજૂર પીડ્યા હોય, ઘેરે એ મજૂરની બાઈઓ કરવા આવે, તે તો તમે આવા બાના બતાવ્યા હતા. તો અત્યારે કેમ તમારા ઘેરે કોઈ કામ કરવા નથી આવતું?
અત્યારે વાડીએ 20 જ મજૂર છે, સમજી કે નહીં? વાડીએ કાંઈ જવાનું ન હોય, તમે આટો મારવા જાઓ એ વાત અલગ છે. અને અત્યારે દિવાળી આપણે 5 દી જ ગયા હોય, તારે 5 દી જ મકાનની સફાઈ કરવાની હોય, કાંઈ આખું વરસ અહીંયા રહેવાનું નથી.
એ 10 મકાનની લાઈન જોઈને જ મારા પપ્પાએ મોહી ગયા હતા. મને તો ખબર જ હતી આ કામ કોણ ઢવડશે. પણ મારા બાપા કે નહીં, બહુ સારું છે, છોકરો સારો છે, છોકરાના મમ્મી પપ્પા સારા છે, તું સુખી ઘેરે જ જાશો. આવી થોડી ખબર હતી આ 10 10 મકાનનું કામ ઢવડવું જોઈએ, નકર તો ના ન પાડ દઉં.
હું એકલે એકલે મનમાં મનમાં બડબડ કરશો અવળું જોઈને? અહીં જે હોય એ મોઢે કે નહીં, હામું કે નહીં, એટલે મને ખબર પડે હું તને દુખાવો છે ઈ.
કાંઈ મને દુખાવો નથી, હું તો મારું વિચારતી હતી.
હું વિચારતી હતી કેને પણ, એટલે મને ખબર પડે.
કાંઈ નહીં, મારા બાપનો જે નિર્ણય હતો એ મેં સ્વીકાર્યો, એટલે હું ભોગવું છું બધું.
પણ તને કોણ ભોગવવાનું કહે છે? હું કામ તું ભોગવીશો? તારી જિંદગી છે, તને મરજી આવે એ રીતે જીવની. હું ના પાડું છું તને? ન ગમતો હોય તો હજી વહી જા ને તાર બાપા ન્યા પાછી, હું કાંઈ ના નથી પાડતો.
કેમ તમે એવી વાત કરો છો? તાર બાપા ન્યા વઈ જાય એટલે તમને ખબર છે ને આ ઉંમરે હું ન જાઉં, એટલે તમે હાલતા ને ચાલતા મને એમ કહો તાર બાપા ન્યા વઈ જા, તાર બાપા ન્યા વઈ જા. વાતમાં કાંઈ ન હોય ને મળ્યા છો મોટું મોટું કરવા. મારા બાપા ન્યા જાવ તો મારા બાપાની આબરૂ ન જાય.
તો તને એટલી ખબર પડે છે કે તારા બાપાની આબરૂ જાય, તો હવે હું કામ એવું વિચારશો કે મારે ભોગવવું પડે છે?
તો વિચાર આવે તો કહું નહીં, મારી જિંદગી છે, મને શાંતિથી જીવવાનો અધિકાર નથી કોઈ?
તને પૂરો અધિકાર છે તારે તારી રીતે જિંદગી જીવવાનો. અમે ક્યાં તને હેરાન કરી? તું એટલું બધું હું કામ વિચારશો? તને અમે કઈ એટલું બધું દુઃખ દઈ છી? તને હું કઈ મારું છું? અને એમ નહીં, તું એમ કે દિવાળીએ ખાલી 5 દિવસ ગામડે જવાની વાત હતી, તાર મમ્મી પપ્પાને તું અઠવાડિયામાં ચાર ચાર વાર ફોન કરશો, હાલતા ને ચાલતા મળવા બોલાયશો, તો હુંય કોકનો દીકરો છું, મારે મારા મમ્મી પપ્પા ગામડે રહેશે, આપણે એક વર્ષ ત્યાં નથી ગયા, તો મને એમ ન થાય કે હું મારા મમ્મી પપ્પા પાસે જાઉં? અને મારા મમ્મી પપ્પાને એમ ન થાય કે મારા છોકરા આવે, છોકરાને છોકરાને રમાડું? મારા મમ્મી પપ્પાની ઈચ્છા હોય કે ન હોય? તારે હાવ તારું જ આખવું, તારું ઘરનું જ આખવું, અમારું કોઈનું વિચારવાનું જ નહીં. તું છે ને હાથે કરીને તારા પગ ઉપર કુવાડા મારશો. 5 દી અત્યારે જી આવ્યા હોત તો તને વાંધો શું હતો? આખા ગામના છોકરાને વહુ ગયા છે ગામડે, તો મારા મમ્મી પપ્પાની ઈચ્છા ન થાય કે મારો છોકરો આવે, મારા છોકરાને વહુ આવે, 5 દી અમે હારે રહી ખુશીથી આ દિવાળી જેવો પવિત્ર તહેવાર મનાવી, એવી મારા મમ્મી પપ્પાની ઈચ્છા ન હોય?
બસ હો, હવે તમારું ભાષણ રહેવા દો તમારી પાસે, મારે કાંઈ નથી સાંભળવું. તમે મને કેટલી હાસો છો ને મને ખબર જ છે બધી.
તો તારે જે કરવું હોય ને એ કર, હું તને કાંઈ ના જ નથી પાડતો. તારે ગામડે ન જાવું હોય તોય ભલે, જાવું હોય તોય ભલે, તારે કામ કરવું હોય તોય ભલે, ન કરવું હોય તોય ભલે, તને જે રીતે જિંદગી જીવવાની મજા આવે ને એ રીતે જીવ. આજથી હું તને કાંઈ કહે જ નહીં.
એ તમે ઊભા તો રહ્યો, એમ કહીને જાવ છો ક્યાં? ગમે તે કહો એટલે મારો જ વાંક આવે, મારું જ બાનું આવે, મારો વાંક આવે, 5-10 શબ્દ કહી અને બસ આવી રીતે ઊભા થઈને વિયા જાય. હે ભગવાન, હું કામ તે આવી જિંદગી આપી? મને બાઈ ન બનાવી હોત તો, આદમી બનાવ્યો હોત તો આદમી ગમે ત્યાંથી ન સુખેથી શાંતિથી રહેત. આવી આવી કંટાળાજનક જિંદગી, સવારેથી હાન લગી નકરું કામ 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 કરવાની જિંદગી હું કામ આપી તે? હે ભગવાન. હાલ બટા, આપણું કાંઈ થાય નહીં, હું ઘરનું કામ કરું અને તારે બહાર રમવા જાવું તો રમવા જા, નકર ટીવી જો. બાકી આપણે દિવાળીની રજા અહીંયા જ કાઢવાની છે, ક્યાંય તાર પપ્પા બહાર લઈ જવાના નથી.